સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. રવિવારે Rajkot ના રતનપર ખાતે ક્ષત્રિય મહાસંમેલન મળ્યું હતું, જેમાં રાજપૂત સમાજે જણાવ્યું છે કે 19મી એપ્રિલ સુધી Parshotam રૂપાલાનું ફોર્મ પાછું નહીં ખેંચાય તો અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દેશભરમાંથી ક્ષત્રિયો ત્યાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર Parshotam રૂપાલાની ટિકિટ રદ કરવાની માગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે, ત્યારે ગુજરાતના ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે આ અંગે હકારાત્મક પ્રયાસો થઈ રહ્યા હોવાનું જણાવ્યું છે. અમે ક્ષત્રિય સમાજના આગેવાનોના સંપર્કમાં છે તેમ CR પાટીલે જણાવ્યું હતું. ક્ષત્રિય સમાજના વિરોધ અંગે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ઘણો જ શાંતિથી જવાબ આપ્યો છે. તેમણે જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે અમે સંપર્કમાં છીએ. ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હું અને હર્ષ સંઘવી અમે બધા તેમની સાથે સંપર્કમાં છીએ. અમારી આગેવાનો સાથે વાતચીત ચાલી રહી છે. આ મામલે સુખદ નિવડો આવે તેવા અમારા પ્રયત્નો છે. અમે આ બાબતે ગંભીર છીએ તેમ CR પાટીલે જણાવ્યું હતું.
એમના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના પણ ક્ષત્રિય સમાજના આગેવાનો પણ, મુખ્યમંત્રીશ્રી પોતે, હું, હર્ષ, અમે બધા જ એમની સાથે સંપર્કમાં છે. એમની સાથે વાત ચાલી રહી છે અને એનો સુખદ નિવેડો આવે એના માટે અમારા પ્રયત્ન છે જ. અમે એના માટે ગંભીર છે.